નમસ્કાર, News of Gandhinagar daily headlines today. અમે રોકાવાના નથી, જીતીને જ રહીશું. હમાસ સામે યુદ્ધને એક વર્ષ પૂરું થતાં નેતન્યાહૂનો હુંકાર. નીતિશ કુમારની સરકાર પાડવા પ્રયાસ, ધારાસભ્યોને કરોડોની ઓફર, કિડનેપિંગની ધમકીનો દાવો. બકરું કાઢતા ઊંટપેઠું, Gujarat સરકારના ગળે ગાળિયો ભરાયો, હવે ફિક્સ પે પ્રથા નાબૂદની માંગ ઉઠી. નવરાત્રીમાં એએમસીની મોટી કાર્યવાહી, અમદાવાદના સુવર્ણ ગરબા પંડાલને માર્યું સીલ. ગરબા રમવા ગયેલી સગીરને નશો કરાવી ત્રણ હેવાનોએ કર્યો સામૂહિક દુષ્કર્મનો પ્રયાસ. રાજ્યમાં તેર સ્થળે જીએસટી વિભાગના દરોડા, ભાજપ કોંગ્રેસના બે નેતાઓના ઠેકાણાઓ પર પણ તપાસ. તંત્રી સ્થાનેથી વિદેશી રોકાણકારો ચીન તરફ ડાયવર્ટ, છ દિવસમાં રૂપિયા ચાલીસ હજાર કરોડનું રોકાણ પાછું ખેંચ્યું. ગમે તેમ સેટિંગ કરીને નોબેલ અપાવો, રાજુ રદ્દીની ગુહાર. જાણવા જેવો, વાંચવા જેવો લેખ ભરત વૈષ્ણવ. આફ્રિકાનો માલી દેશનો ઓલિમ્પિયન મેડલ વિજેતા ખેલાડી ડાબા મોડીબો Gujarat ના ટેકવાન્ડો કરાટે ગેમના ખેલાડીઓને તૈયાર કરશે. ડેન્ગ્યુની સારવાર માટે હોસ્પિટલમાં એડમિટ થવાની જરૂર ન હોવાનું કારણ જણાવી પોતાની મનમાની મુજબ ક્લેમ ના મંજૂર કરતી વીમા કંપનીને ગ્રાહક કોર્ટની ફટકાર. વડોદરામાં કમાટીબાગના પ્રાણી સંગ્રહાલયમાં વન જીવન સપ્તાહની ઉજવણી. રાષ્ટ્ર સ્વયં સંઘ વિરમગામ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આપ સાંસદના ઘરે ઈડીના દરોડા, સિસોદિયા ભડક્યા, કહ્યું મોદીએ તોતા મૈનાને ફરી ખુલ્લા છોડ્યા. ગોમતીપુરમાં અગાઉની અદાવતમાં યુવકની હત્યા તો શાહીબાગમાં મિત્રને બચાવવા વચ્ચે પડેલા યુવકની હત્યા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય નવલી નવરાત ગરબો એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. Walk for hope and run for a cure. H C G Aastha cancer centre દ્વારા દસ કિલોમીટર રનિંગનું આયોજન થયું. બન્નિંગામાં મારું મન મોર બની થનગાટ કરે સોંગ પર સુરતીઓના ગરબા, બાળકોથી લઈને વૃદ્ધો ગરબે ઘૂમ્યા. પાટણમાં અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીને રાજકીય પક્ષો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા માલ્યાર્પણ કરાયું. આ ઉપરાંત આગળ વધુ સમાચારમાં જોઈએ તો દાણી લીમડામાં લાઇટનું કામ અધૂરું છોડવા બાબતે યુવકને છરીના ઘા માર્યા. Gujarat માંથી એકસો ત્રીસ શિક્ષણવિદોની એવોર્ડ Gujarat શિક્ષણ સેવા માટે પસંદગી. નોબલ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટના કેમ્પસ ડાયરેક્ટર નયના જે સોલંકીને એવોર્ડથી સન્માનિત કરાયા. ગાંધીનગરના મોટી શિહોલી ગામે ફાર્મ હાઉસમાં તસ્કરો ત્રાટક્યા. દાગીના, રોકડ મળી રૂપિયા ત્રણ પોઈન્ટ છોતેર લાખની મત્તા ચોરીને ફરાર. હોસ્પિટલમાં ટોયલેટમાં ગયેલી મહિલાએ અધૂરા માસે બે બાળકોને જન્મ આપ્યો, બંનેના મોત. પાટણમાં ચોથા નોરતાની રાત્રે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, news of Gandhinagar, દૈનિક janfariyad news.